વાગડની આ કથા જણાવતો આ વાગડિયો કચ્છના પૂર્વેથી પશ્ચિમના છેડે પહોંચ્યો, પણ તેનું કરમ બદલાયું નહીં. એ જ ઇતિહાસની ખોજ ત્યાં પણ જારી રહી. કચ્છ યાત્રાની બીજી સવારમાં સૌને જય માતાજી. સાંજે મળેલા થરાદના ભાઈઓ સવારે એ જ જગ્યાએ મળે છે અને માશાપુરાના આશીર્વાદ લઈ અમે લખપત તરફ કૂચ કરીએ છીએ. આ કિલ્લાને જોતા, આ કિલ્લાના રંગોને નિહાળતા એવું લાગ્યા કરે છે કે એક જમાનો આ લખપતનો હતો, એ કોણ માનશે? અરે એક એક અવશેષ લખપતની જોહો જલાલીના દર્શન કરાવતો હતો સાહેબો. આગળ જતા અમારા રસ્તા અલગ થયા. હું ગુનેરી તરફ વળ્યો અને ત્યાં તો તરત જ મને એક બોલેરોની જીપમાં લિફ્ટ મળી ગઈ. એ પૂરી થઈ અને બીજી એક લિફ્ટ બોલેરોમાં જ મને મળી અને હું ગામમાં પ્રવેશ્યો. ગામના લોકોને પૂછા કરતા મને જાણકારી મળી શિવ ગુફાની અને હું પહોંચ્યો શિવ ગુફાએ. ત્યાં આવતા મને એક અનોખી અનુભૂતિ થઈ. અદ્ભુત આ જગ્યા નિહાળીને હું ગામમાં પાછો આવ્યો. ત્યાં મને મળ્યા એક્યાસી વર્ષના એક દાદા. ભેટો થયો, અનોખી વાતો થઈ. થોડીક જ વારમાં બાઇક સવાર ભાવેશભાઈના બાઇકમાં હું સવાર થઈને વચ્ચે આવતી બે ત્રણ ઐતિહાસિક જગ્યાઓને વિઝિટ કરતા અમે પહોંચ્યા દયા પર. અને પછી તો મારો લિફ્ટ લેવાનો સિલસિલો શરૂ થાય છે. અરે છેટ લખપતથી કરીને ભુજ સુધી હું લિફ્ટ લેતો લેતો આવું છું. દયા પરથી માતાના મઢથી, રવા પરથી ઉગેડીથી, નખત્રાણાથી, જખ બોતેરાથી હું ભુજ પહોંચું છું. જય માતાજી.